નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, હમણાં હમણાં થોડા કલાકો પહેલાં જ એક ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. સારા સમાચાર એ છે મિત્રો કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે આપણે 18 હપ્તા જમા થયા છે અને 19મા હપ્તાની જે હવે ખેડૂતોને રાહ છે, તો એ રાહ જે છે એ ટૂંક સમયની અંદર પૂરી થવાની છે. જી હા મિત્રો, એની તારીખ આવી ગઈ છે. કઈ તારીખ છે એ પણ આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું, પરંતુ એની સાથે સાથે એક વિશેષ માહિતી તમને બે માહિતી જણાવીશ કે એક તો કે તમારા ગામની અંદર જે તમારું લિસ્ટ છે કે ભાઈ આ 19મો હપ્તો કોને કોને મળશે, તો લિસ્ટ કેવી રીતે ચેક કરવું, એમાં તમારું નામ છે કે નહીં એ પણ આપણે ચેક કરીશું. અને બીજું જે છે કે આપણું તમારું આધાર કાર્ડ વેરીફાઈ છે, તમારા સ્ટેટસ જે છે તો એ એક્ટિવ છે કે ડીએક્ટિવ છે, તો એ તમામ વિગત જે છે આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તોની તારીખ જે છે એ જાહેર કરી દીધી છે અને એ પણ જાહેરાત પણ આપણા જે કૃષિ મંત્રી જે છે શિવરાજસિંહ ચૌહાણ, એણે એક બિહારની અંદર એક કાર્યક્રમ હતો તો ત્યાં ખુદ એણે પોતાની જાહેરાત કરી હતી. ગયો હપ્તાની વાત કરીએ આપણે તો ગયો હપ્તો જે 18મો હતો તો એ 5 ઓક્ટોબર રોજ જે મહારાષ્ટ્રમાંથી બહાર પડ્યો છે, પરંતુ આ વખતે આપણે જે હપ્તો બહાર પડે છે, હપ્તો લોન્ચ કરશે તો એ બિહારની અંદર આપણા વડાપ્રધાન જે છે ત્યાંથી આપણે લોન્ચ કરવાના છે. સૌપ્રથમ વિગતવાર વાત કરીએ તો બિહારની રાજધાની પટનામાં કપૂરી ઠાકોરની 121મી જન્મજયંતિ કાર્યક્રમ દરમિયાન કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું કે હું બિહારના કૃષિ મંત્રી અને મુખ્યમંત્રીને અભિનંદન આપું છું. અહીં ખેતી અને ખેડૂતો માટે ઉત્તમ કામ થઈ રહ્યું છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના 19મા હપ્તાના વિતરણ માટે વડાપ્રધાન ખુદ બિહાર આવવાના છે. ક્યારે આવશે એના વિશે આગળ વાત કરીએ આપણે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવનાર 19મા હપ્તાની રાહ હવે પૂરી થવા જઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 24 February 2025, મતલબ કે આવનારી 24 ફેબ્રુઆરી 2025ના રોજ ત્યાંના જે ખેડૂતો, દેશના ખેડૂતો છે એના ખાતાની અંદર પૈસા જમા કરાવશે. કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આ જાણકારી આપી છે. મતલબ કે 24 તારીખે, મતલબ ફાઇનલ તારીખ થઈ ગઈ છે મિત્રો. 24 તારીખ જે છે એ એના દિવસે જ તમે આપણા ખાતાની અંદર પૈસા જમા થશે. ત્યાર પછી આગળ વાત કરીએ, આ યોજના હેઠળ ખેડૂતોના ખાતાની અંદર 2000 રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવશે. છેલ્લી વખત 18મો હપ્તો 5 ઓક્ટોબરના રોજ મહારાષ્ટ્રથી બહાર પાડવામાં આવ્યો હતો અને 9 કરોડથી વધુ ખેડૂતોના ખાતાની અંદર 20,000 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. હવે મિત્રો વાત કરીએ આપણે કે હવે 24 ફેબ્રુઆરીએ તમારા ખાતાની અંદર પૈસા જમા થશે, પરંતુ હવે તમારું ગામનું જે લિસ્ટ જે છે તો એ પણ બહાર પડી ગયું છે, પરંતુ એ લિસ્ટની અંદર તમારું નામ છે કે નહીં એ કેવી રીતે ચેક કરવું એના વિશે આપણે વિગતવાર વાત કરીએ. ત્યાર પછી વાત કરીએ બીજી કે આપણું તમારું જે સ્ટેટસ જે છે તો એ એક્ટિવ છે કે ડીએક્ટિવ છે, તમારું ઈ કેવાયસી એક્ટિવ છે અથવા તો લેન્ડ સીડિંગ એક્ટિવ છે અથવા તો બેંક સાથે આધાર લિંક છે કે નહીં, તો એ બધી વસ્તુ પર તમારે ચેકઆઉટ કરવી જરૂરી છે. તો એ કેવી રીતે ચેક કરવું એના વિશે હવે હું આપણે જણાવીએ છીએ.
તો સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો મિત્રો, અને પીએમ કિસાનની જે ઓફિશિયલી વેબસાઇટમાં જવા માટે તમે અહીં લખો પીએમ કિસાન અને સર્ચ કરશો એટલે પીએમ કિસાનની ઓફિશિયલી વેબસાઇટ આવી જશે અને એમાં આપણે ડાયરેક્ટ ક્લિક કરી લેશું. એમાં ક્લિક કરશો એટલે પીએમ કિસાનનું હોમ પેજ આ પ્રમાણે અહીંયા ઓપન થઈ જશે. હવે અહીંયા તમારે બે વસ્તુ તમે કરી શકશો. અહીં સૌપ્રથમ તો તમે ઈ કેવાયસી કરાવવું હોય તો ઈ કેવાયસી કરી શકો છો, ફોર્મ રજીસ્ટ્રી નવું કરાવવું હોય તો કરાવી શકો છો, પરંતુ આપણે એ બધી વસ્તુ હમણાં નથી કરવાની. ઈ કેવાયસી જે છે એ સ્ટેટસ તમારે ચેક કરવું હોય તો કરી શકો છો, પરંતુ આપણે અહીંયા તમારું સ્ટેટસ શું છે એ ચેક કરવાનું છે. અને બેનિફિશરી લિસ્ટ, મતલબ કે તમારા ગામની અંદર જે લિસ્ટ આવ્યું છે એમાં તમારું નામ છે કે નહીં, તો એ કેવી રીતે ચેક કરવું? તો સૌપ્રથમ આપણે અહીંયા બેનિફિશરી લિસ્ટ જે છે એમાં ક્લિક કરીશું. એમાં ક્લિક કરશું એટલે આગળ આપણે વધીએ. ત્યાર પછી તમારે અહીં સૌપ્રથમ તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું છે. તો આપણું રાજ્ય ગુજરાત છે તો ગુજરાત સિલેક્ટ કરી લઈએ. ત્યાર પછી તમારું ડિસ્ટ્રિક્ટ, મતલબ કે તમારો જે પણ જિલ્લો હોય એ તમારો જિલ્લો સિલેક્ટ કરી લો. ત્યાર પછી તમારો જે તાલુકો અને બ્લોક નંબર એ બંને સેમ જ આવશે, તો જે તાલુકો હોય એ જ બ્લોક નંબર આવશે, બ્લોક આવશે, તો એ તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનો છે. ત્યાર પછી તમારું જે ગામડું હોય એ ગામડું અહીંથી સિલેક્ટ કરી, જે પણ તમારું ગામડું હોય એ ગામડું સિલેક્ટ કરી અને ગેટ રિપોર્ટ એના ઉપર આપણે અહીંથી ક્લિક કરી લેશું. ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે મિત્રો આમાં એબીસીડી વાઇઝ તમારા નામ આવશે. હવે તમારું જે કયા અક્ષર ઉપર તમારું નામ આવતું હોય તે પ્રમાણે આ પ્રમાણે તમારે અહીંથી સર્ચ કરી લેવાનું છે, બરાબર. અહીંયા બી સુધી છે, તો ત્યાર પછી તમારે જો લિસ્ટની અંદર નામ ન આવ્યું હોય તો અહીંયા જે છે એ ક્રોમ છે, અહીંયા તમે બે ઉપર ક્લિક કરશો, અત્યારે એક ઉપર છે, બે ઉપર ક્લિક કરશો એટલે અહીંયા નામો જે છે એ બદલી જશે, અહીંયા 100 નામ આવી જશે, બરાબર. એ પ્રમાણે તમે ક્લિક કરશો તો અહીંયા 200 300 જે પણ હશે એ આવી જશે. અને એબીસીડી સિરીઝ વાઇઝ છે, તો તમારી કાં તો અટક વાઇઝ હશે અથવા તો કામ તો નામ વાઇઝ હશે. તો આ પ્રમાણે તમારે અહીંથી ચેકઆઉટ કરી લેવાનું છે, બરાબર. કેટલા નામો છે, મારું નામ છે કે નહીં, જો આમાં હોય તો કોઈ વાંધો નહીં, બાકી જો ન હોય તો તમારે શું કરવાનું છે એ હું તમને જણાવી દઉં. સૌપ્રથમ અહીંથી બહાર નીકળી જવાનું છે આપણે. જો લિસ્ટની અંદર નામ ન હોય તો તમારે અહીંયા નો your status કરીને છે એ તમે જોઈ શકો છો, તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરી લેશું. હવે અહીંયા તમારે તમારો રજિસ્ટ્રેશન નંબર તમારે ટાઈપ કરવાનો છે. રજિસ્ટ્રેશન નંબર કયો હશે? જ્યારે તમે ફોર્મ ભર્યું હશે ત્યારે તમારા મોબાઈલની અંદર એક જે રજિસ્ટ્રેશન નંબર GJ કરીને આવ્યો હશે તો એ નંબર તમારે ટાઈપ કરવાનો છે. આ જે કેપ્ચા કોડ છે એ કેપ્ચા કોડ અહીંયા તમારે ટાઈપ કરવાનો છે અને ગેટ ઓટીપી એના ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી નંબર જશે. એ ઓટીપી નંબર આમાં ટાઈપ કરી અને ગેટ ડેટા ઉપર ક્લિક કરશો એટલે તમારે ડિટેલ બતાવશે. પરંતુ માની લો કે તમારી પાસે રજિસ્ટ્રેશન નંબર નથી, તો તમે એ જોઈ શકો છો નો your registration number, એના ઉપર તમે ક્લિક કરો અને એના પર ક્લિક કરશો એટલે તમારા એ બે માધ્યમથી તમે રજિસ્ટ્રેશન નંબર મેળવી શકો છો. એક તો તમે જે ફોર્મમાં જે મોબાઈલ નંબર આપ્યો હોય તો એ મોબાઈલ નંબરથી તમે મેળવી શકશો અને આધાર નંબરથી તમે મેળવી શકશો, બરાબર. આધાર નંબર ટાઈપ કરો, કેપ્ચા કોડ ટાઈપ કરો અને ગેટ ડેટા કરીને છે એના ઉપર ક્લિક કરશો એટલે તમને મળી જશે, બરાબર. તો આ પ્રમાણે તમે રજિસ્ટ્રેશન નંબર મેળવી શકશો. હવે આપણે અહીંથી બેક વયા જશું.
તો મેં અહીંયા રજિસ્ટ્રેશન નંબર અને એ જે કેપ્ચા કોડ છે, કેપ્ચા કોડ ટાઈપ કરીને ગેટ ઓટીપી ઉપર હું ક્લિક કરીશ, એટલે જે પણ મારો મોબાઈલ હશે એમાં જે મોબાઈલ નંબર હશે તો એમાં એક ઓટીપી નંબર જશે. એ ઓટીપી નંબર મારા અહીં ટાઈપ કરીને ગેટ ડેટા એના ઉપર આપણે અહીંથી ક્લિક કરવાનું છે. કયો મોબાઈલ નંબર છે તો અહીંયા છેલ્લા 4 અંક છે એ તમને બતાવશે, તો એ તમારે ચેકઆઉટ કરી લેવાનું છે કે છેલ્લા 4 અંક કયા છે. તો 4 અંકનો મારા મોબાઈલની અંદર ઓટીપી નંબર આવી ગયો છે. એ ઓટીપી નંબર અહીં ટાઈપ કરીને ગેટ ડેટા એના ઉપર આપણે અહીંથી હવે ક્લિક કરી લઈશું. એના પર ક્લિક કરશો એટલે થોડી પ્રોસેસ લેશે અને આ પ્રમાણે તમને તમારી ડિટેલ જે છે જે પણ હશે તે તમને બતાવશે. હવે આપણે તમારે ક્યાં જવાનું છે, અહીંયા એલિજિબિલિટી સ્ટેટસ કરીને છે, તો અહીંયા આપણે ક્લિક કરવાનું છે. અહીંયા ક્લિક કર્યા પછી તમે જોઈ શકો છો સૌપ્રથમ જે છે અહીંયા લેન્ડ સીડિંગ જે છે તો એ તમારા અહીંયા યસ બતાવે છે. ત્યાર પછી ઈ કેવાયસી જે છે તો તમારા અહીંયા યસ બતાવતું હોય. ત્યાર પછી આધાર બેંક અકાઉન્ટ સીડિંગ, મતલબ કે આધાર તમારા બેંકની સાથે બેંક અકાઉન્ટની સાથે લિંક છે કે નહીં, તો એ પણ તમારે યસ બતાવતું હોય. આ પ્રમાણનું સ્ટેટસ બતાવતું હોય તો તમારે કોઈ પ્રશ્ન નથી, તમારા ખાતાની અંદર પૈસા જમા થઈ જશે. પરંતુ માની લો કે તમારા અહીંયા ઈ કેવાયસી જે છે એ અહીંયા ચોકડી બતાવતું હોય, રેડ કલરનું બતાવતું હોય, તો પછી તમારે ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. ઈ કેવાયસી તમે ઓનલાઈન પણ કરાવી શકો છો, બરાબર. પરંતુ ઓનલાઈન જે છે એ તમે કરો, બરાબર. આ અહીંયા ઓપનમાં જે આપણે ફ્રન્ટ પેજ જે છે પીએમ કિસાનનું, ત્યાં ઈ કેવાયસીનું ઓપ્શન આવશે, ત્યાંથી તમે કરાવી શકો છો. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રો જે છે એનું ઓનલાઈન કેવાયસી નથી થતું, એટલા માટે તમે સીએસસી સેન્ટર જઈ શકો છો, વીસી અથવા તો તાલુકા પંચાયત જઈ અને કેવાયસી કરી શકો છો. કેવાયસી કરશો એટલે તમારો લેન્ડ સીડિંગ જે છે એ પણ થઈ જશે, બંને એક સાથે થઈ જશે, બરાબર. તો આ બે ઓપ્શન જે છે એના માટે તમારે જે છે એ મામલતદાર તાલુકા પંચાયત જવાનું રહેશે. ત્યાર પછી તમારે અહીંયા આધાર બેંક એકાઉન્ટ જે સીડિંગ જે છે તો એ તમારે અહીંયા તમારા બેંકે જવાનું રહેશે. તમારા બેંકની અંદર તમારે જશો ત્યાં તમારે આધાર નંબર આપી દેશો, આધાર કાર્ડની ઝેરોક્ષ, એટલે તમારું લિંક થઈ જશે. તો આ તમારે ત્રણેય એક્ટિવ હોય તો તમારે કોઈ પ્રશ્ન નથી, પરંતુ ડીએક્ટિવ હોય અથવા તો રેડ ચોકડી બતાવતી હોય તો પછી તમારે એ ક્લિયર કરાવવાનું રહેશે. તો આમાં તમને કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.